નમસ્કાર દર્શક મિત્રો ટીવીએટી ન્યૂઝ માં આપનું સ્વાગત છે ટીવીએટી ન્યૂઝ ગુજરાત ની પળે ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર કેશોદ નગરપાલિકા વોર્ડ નંબર બે ના રહીશો ને ઉનાળાના દિવસોમાં પીવાનું પાણી ન મળતા કેશોદ નગરપાલિકાને એક આદન પત્ર આપી તાત્કાલિક યોગ્ય કરવામાં આવે તેવી માંગ સાથે કરી રજૂઆત કેશોદમાં વોર્ડ નંબર બે ના રહીશ મહિલાઓ ઉનાળાના દિવસોમાં નિયમિત પીવાનું પાણી આપવામાં આવે તેમજ મૂડીયા કૂવામાંથી કુવામાંથી ફરી પાણીનું વિતરણ કરવામાં આવે તેવી માંગ કરી હતી સાથે આપના કાર્યકરોએ પણ નગરપાલિકા ચીફ ઓફિસરને મળી આ પ્રશ્ન રજૂઆત કરી હતી આ વિસ્તારમાં આવેલા મૂડીયાવાવ કૂવો જજરીત હાલતમાં હતો તે ધરાશાયી થયા બાદ પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ ગયેલ છે ત્યારે ફરીથી આ જૂનો કૂવાને રિપેરિંગ કરી પાણી આપવામાં આવે તેવી માંગ વોર્ડ નંબર બેના રહીશોએ એક પત્ર લખીને કરી છે ત્યારે આ બાબતે તાત્કાલિક નિર્ણય કરાશે તેમ નગરપાલિકાના ચીફ ઓફિસરે આ તકે મીડિયાને જણાવ્યું હતું અને વેલાસાર યોગ્ય રોમૌષે તેમ નગરપાલિકાએ રજૂઆત કરવા માટે આવેલા લોકોની ચીફ ઓફિસરે ટૂંક સમયમાં નિકા લાવિ જશે તેવી ખાતરી આપી હતી આમ આદમી પાર્ટી કેશોદ શહેર પ્રમુખ મહેશભાઈ મકવાણા છેલ્લા આઠેક મહિનાથી વોર્ડ નંબર બે માં જે મુંડિયા વાવ તરીકે જૂનો કૂવો આવેલો હતો તે ગયા ચોમાસામાં અચાનક જ ध्वस्त થઈ ગયો ત્યારબાદ નગરપાલિકા અને મામલતદાર શ્રીને પણ જાણ જાણ કરવામાં આવી હતી પણ મારા અંદાજથી આ કૂવો જે તૂટી ગયો તેને જોવા માટે કોઈ પણ સરકારી તંત્રએ તસદી લીધી ન હતી ત્યારબાદ આ કૂવો રિપેર થાય એના માટે બે થી ત્રણ મહિના અગાઉ પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ આઈનું જે પાણી છે તે આજુબાજુના વિસ્તારના ઘણા પરિવારોને આવરી લે છે તો આ કૂવો રિપેર કરી અને ફરીથી વ્યવસ્થિત કરવામાં આવે અને ગ્રાન્ટમાં આવનારી જે જનરલ બોર્ડની મિટિંગ હોય એમાં ગ્રાન્ટમાં સમાવેશ કરીને આને જલ્દમાં જલ્દ રિપેરિંગ કરવામાં આવે પણ આજ મારા ખ્યાલથી લગભગ આઠ થી દસ મહિના થઈ ગયા આમાં તસદી લેવામાં આવી નથી નગરપાલિકા તરફથી આજ ચીફ ઓફિસર ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરી અને ચીફ શ્રી સાહેબે અમને બહેનતરી આપી છે કે પંદર દિવસ બાદ કુવાનું રિપેરિંગ કામ ચાલુ થશે અને હાલમાં જે પાણી છોડવામાં આવે છે એ પાણી વ્યવસ્થિત છોડવામાં નથી આવતું એમાં વાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે જે સારા વિસ્તાર છે ત્યાં બ કલાક પાણી છોડવામાં આવે છે અને આ જે પછાત વિસ્તાર કહેવાય છે ગરીબ લોકો રહે છે મધ્યમ વર્ગના લોકો રહે છે તો એની સાથે અન્યાય કરવામાં આવે છે અને પોણી કલાક કે અડધી કલાક જ પાણી છોડવામાં આવે છે આ પાણી જે ભાઈ છોડે છે ભાઈ તેને પણ શ્રીએ બોલાવી અને વાત કરી કે ભાઈ આવું કેમ થાય છે તો ભાઈએ એવી રજૂઆત કરી કે ભાઈ તમે વેરા ભર્યા કે નથી ભર્યા તો વેરા ભર્યા હોય કે ન ભર્યા હોય મારી મીધભાઈ ભાઈને પણ કહેવાની વિનંતી છે કે ભાઈ વેરા ભર્યા કે ન ભર્યા પાણી જેવી બાબતમાં વેરાની ગણતરી ક્યાંય કરવામાં આવતી નથી માટે આવી નીતિ અપનાવવામાં ન આવે અને જલ્દમાં જલ્દ સાહેબે જે વાત કરી છે વિનમ્રતાથી કે પંદર દિવસમાં મુનિયા વાવનું રિપેરિંગનું કામ ચાલુ થશે અને હવે પછી જે પાણી છોડવામાં આવશે એ કાયદેસરના ધોરણે દોઢ કલાક છોડવામાં છોડવામાં આવશે જો આવું નહીં થાય તો આવનારા સમયમાં આમ આદમી પાર્ટી સાથે વિસ્તારના લોકો કેસો ચાર ચોક ને ચક્કાજામ કરે કે નગરપાલિકાને તાળાબંધી કરે તો એની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાની રહેશે જય હિન્દ જય ભારત મુકેશ એમ વાઘેલા કેશોદ નગરપાલિકા ચીફ ઓફિસર વોર્ડ નંબર બે વિસ્તારમાં ઓછા ફોર્સથી પાણી મળી રહ્યા બાબતની રજૂઆત અત્રેની કચેરીને મળેલી હતી જે જોતા ત્યાં નિયમિત રીતે પાણી સપ્લાય કરવામાં આવે છે પરંતુ તે લોકોની એક અન્ય જરૂરિયાત એવી છે કે તે વિસ્તારમાં જે મુંડિયા કૂવો કરીને કૂવો છે જે ગયા ચોમાસામાં ભારે વરસાદને કારણે ધરાશાયી થયો હતો જેને રિપેરિંગ કામ કરવાનું આયોજન કેશોદ નગરપાલિકાએ આવનારી સ્વર્ણિમ ગ્રાન્ટમાં આયોજન હાથ ધરેલું જ હતું પરંતુ અત્યારની જરૂરિયાત ધ્યાને લેતા કેશોદ નગરપાલિકાએ આ કામ સત્વ સત્વરે થાય તે મુજબનું આયોજન કરેલું છે અને આ જ કુવામાંથી ફરી તે લોકોની જે જૂની સપ્લાય હતી જે જૂનું રૂટિન હતું એ મુજબનું પાણી હવે પંદર દિવસ પછી જે કૂવા રિપેરિંગનું કામ શરૂ થાય અને કામ પૂર્ણ થઈએ એટલે એમની જે જૂની સિસ્ટમ હતી પાણી સપ્લાયની એ મુજબ ચાલુ કરી દેવામાં આવશે અને એ લોકોનો જે પાણી સપ્લાયનો પ્રશ્ન છે એટલે એ લોકોને જે સ્ટોરેજ ઓછા છે તેને કારણે પાણી પાણીના પ્રશ્ન ઉદભવે છે

વીસ તારીખ નું કીધું તમે વીસ તારીખ એને પાસે આવીશું